દીવમાં સુરક્ષિત ઇન્ટરનેટ દિવસની ઉજવણી. દીવ એજ્યુકેશન હબ ખાતે દીવ એનઆઈસી વિભાગ અને કોલેજના સંયુક્ત ઉપક્રમે વિદ્યાર્થીઓ સાથે સુરક્ષિત ઇન્ટરનેટ દિવસની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં કોલેજના પ્રાચાર્ય અને એનઆઈસીના અધિકારીનું પુષ્પગુચ્છથી સ્વાગત બાદ મુખ્ય મહેમાનો દ્વારા સુરક્ષિત ઇન્ટરનેટ દિવસ શું છે, તેનું મહત્વ શું છે, ઇન્ટરનેટ હવેના સમયમાં કેટલું જરૂરી છે અને તેને કઈ રીતે સુરક્ષિત રીતે યુઝ કરી શકાય અને તેનાથી કઈ રીતે નુકસાન થતું અટકાવી શકાય તેવી તમામ જાણકારી આજના પ્રસંગમાં આપવામાં આવી. આ માહિતી ઇન્ટરનેટ યુઝ કરનારા દરેકને ખાસ મેળવવી જરૂરી છે.
આપણી વચ્ચે ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છ આપી અભિવાદન કરીએ. તો સૌપ્રથમ આપણી વચ્ચે ઉપસ્થિત છે આપણી કોલેજના કોઓર્ડિનેટર ડોક્ટર હર્ષદ ચૌહાણ સર. તો એમનું પુષ્પગુચ્છ આપી અભિવાદન કરશે જયેશ ધંધુકિયા સર. જોરદાર તાળીઓના નાદ સાથે હાથથી તમે આપણને.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો અને પ્રોફેસર. આજે આપણે નવા જમાનામાં જીવીએ છીએ. આમાંથી એક પણ વ્યક્તિ કોઈ એવો હોય કે જેને ઇન્ટરનેટ વાપર્યું ન હોય અથવા તો મોબાઈલ સ્માર્ટફોન ઉપયોગ ન કર્યો હોય, હાથ ઊંચો કરે. અહીંયા બેઠેલા એક પણ વ્યક્તિ એવો નથી કે જે મોબાઈલની દુનિયા અથવા તો ઇન્ટરનેટની દુનિયાથી દૂર હોય. જ્યારે આપણે ઇન્ટરનેટની વાત કરીએ, એ બહુ મહત્વની વાત છે કે આજે તમે જોઈ શકો છો તમારી આજુબાજુ અથવા તો તમે છાપામાં અથવા તો તમે ઇન્ટરનેટમાં એવા ઘણા કિસ્સા સાંભળ્યા હશે કે જેમાં લોકો સાથે ફ્રોડ થયા હોય અને લોકોએ ફાઇનાન્શિયલી લોસ, એટલે કે પૈસા ગુમાવવા પડ્યા હોય, એવા તમે ઘણા દાખલા જોયા હશે, સાંભળ્યા હશે. તો આજે આપણે એટલા માટે અહીંયા ભેગા થયા છીએ કે કેવી સુરક્ષિત રીતે આપણે ઇન્ટરનેટનો ઉપયોગ કરીએ અને આપણે આપણા સમાજને બહેતર બનાવીએ. તમે અહીંયા નવી પેઢી છો, તમારે ઘણું બધું આગળ જોવાનું છે, કરવાનું છે. તમે ગાઈડ બની અને તમારા સમાજમાં, તમારા પરિવારમાં આ એક દાખલો બેસાડો, એટલા માટે તમને અહીંયા આજના દિવસે, જે 11 ફેબ્રુઆરી, બીજો મંગળવાર ફેબ્રુઆરીનો હોય, ત્યારે સુરક્ષિત ઇન્ટરનેટ કેવી રીતના વાપરવું એના માટે આ આખા નેશનલ લેવલે, ઇન્ટરનેશનલ લેવલે આનો કાર્યક્રમ કરવામાં આવે છે.
તો હું અહીંયા આ કાર્યક્રમમાં હું અહીંયા ડોક્ટર હર્ષદ સાહેબનો સૌપ્રથમ આભાર માનીશ કે welcome કરીશ કે એમણે અહીંયા આ સરસ મજાનો અમને મોકો આપ્યો અને આ કોલેજના વિદ્યાર્થીઓ વચ્ચે અમને અહીંયા ઉપસ્થિત રહી અને આ વિશે ગાઈડન્સ, વધારે સમજણ આપવાની અમને જે તક આપી છે તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભારી છું. એ સિવાય અહીંયા બેઠેલા દરેક વિદ્યાર્થીઓનો હું આભારી છું કે તેઓ અહીંયા હાજર રહી અને આજે અત્યારે આ કાર્યક્રમમાં હાજર રહ્યા છે, તેમને હું પણ welcome કરું છું. ઇન્ટરનેટ એ એવું માધ્યમ છે કે જે ડગલે ને પગલે આપણે જરૂરી છે, પણ આપણે એને કેવી સુરક્ષિત રીતે ઉપયોગ કરી શકીએ એના વિશે આપણે આજે સમજણ લેવા અહીંયા ભેગા થયા છીએ. તો હું આ કાર્યક્રમમાં અહીંયા બેઠેલા સર્વે લોકોનો, અહીંયા ઇવન તો અહીંયા પ્રોફેસરો, લેક્ચરરો પણ અહીંયા હાજર છે, તો એમનો પણ હું સ્વાગત કરું છું. અહીંયા મીડિયા કર્મી હાજર છે આપણી વચ્ચે, એમનું પણ હું સ્વાગત કરું છું. તો આ કાર્યક્રમમાં આપણે સમજીએ કે કેવી રીતના સુરક્ષિત ઇન્ટરનેટનો ઉપયોગ કરી અને આપણા આ સમાજને બહેતર બનાવી શકીએ. ધન્યવાદ.
નમસ્કાર. મંચ પર ઉપસ્થિત એનઆઈસી અધિકારી શ્રીમાન જયેશ ધંધુકિયાજી, એનઆઈસીના અન્ય કર્મચારીગણ શ્રીમાન ધર્મેન્દ્ર કુમારજી, પ્રબુદ્ધ પ્રોફેસર્સ તથા વાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો અને મીડિયાથી પધારેલ મિત્રો, ઇન્ટરનેટ એક એવું માધ્યમ બની ગયું છે આજે કે એનાથી કોઈ પણ દૂર રહી શક્યું નથી. મહાનગર હોય કે સામાન્ય ગામડું હોય, દરેક વ્યક્તિ તેનો ઉપયોગ અવશ્ય કરી રહ્યું છે. એ રીતે પ્રકારે આપણે એના ઉપયોગથી વાકેફ છીએ અને એનો ઉપયોગ કરીએ છીએ. બીજી વાત એ કે ઇન્ટરનેટનો વધતો જતો ઉપયોગ ક્યાંક ને ક્યાંક આપણને એક એવી ઊંડી અને એવી આંધળી ખાઈ તરફ જે લઈ જઈ રહ્યો છે એનો આપણને અંદાજો નથી. કારણ કે સમાજમાં આપણે જે રીતે જોઈ રહ્યા છીએ કે ઇન્ટરનેટની જે અરાજકતા છે વધી રહી છે અને એના કારણે ઘણા બધા સામાજિક દૂષણો ઉત્પન્ન થઈ રહ્યા છે. એનાથી આપણે અવેર થવાની જરૂર છે અને એ અવેરનેસ આપણી અંદર પેદા કરવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો હું વધારે સમય ન લેતા આગળનો કાર્યક્રમ આપણે સૌ માણીએ, ઇન્ટરનેટ વિશે જાણીએ, એના સેફ્ટી મેજર્સ વિશે આપણે જાણકારી પ્રાપ્ત કરીએ.
તો આપ સર્વેને પુનઃ અહીં આવકારું છું. ધન્યવાદ.
हर कोई किसी न किसी लेवल पे इंटरनेट से जुड़ा हुआ है और बिना इंटरनेट के शायद ही किसी की ज़िंदगी या ज़िंदगी में जितने भी ज़रूरी काम है, चाहे वो उसकी शिक्षा हो या बैंकिंग से रिलेटेड काम हो, वो कुछ भी पॉसिबल नहीं है। अभी इस प्रेजेंटेशन में आप देखेंगे कि आपको ज़्यादातर कुछ वर्ड्स जो कॉमन होंगे वो सुनने को मिलेंगे, जैसे कि साइबर, इसके अलावा फाइनेंशियल फ्रॉड्स वगैरह। तो इसका मतलब ये है कि जब भी आप इंटरनेट से कनेक्ट करते हैं तो सिर्फ इंटरनेट से कनेक्ट होना आपके लिए ज़रूरी नहीं है। आपको ये भी देखना होगा या जानना होगा कि इंटरनेट को सेफली कैसे इस्तेमाल किया जाए। इंटरनेट पे आप ब्राउजिंग वगैरह कर सकते हैं या कॉलिंग, जो भी आप व्हाट्सएप के थ्रू या चैटिंग वगैरह करते हैं, तो आपको ये सारी चीज़ों को ध्यान रखना होगा कि आप जितनी भी सारी चीज़ें करें वो सेफली करें। या ब्राउजिंग कर रहे हैं तो ब्राउजिंग की जितनी भी सारी चीज़ें आप देख रहे हो उनसे रिलेटेड, या फाइनेंशियल ट्रांजैक्शंस कर रहे हैं, तो इन सब चीज़ों के प्रति आपको ये ध्यान रखना पड़ेगा कि जब भी आप करें तो वो एक सिक्योर मैनर में होना चाहिए। आजकल के जनरेशन के लिए इतना थ्रेट बन गया है कि डिजिटल के माध्यम से या इंटरनेट के थ्रू इतने फ्रॉड्स हो रहे हैं आजकल कि मतलब ये एक सेपरेट ही एरिया बन गया है जहाँ पे आपको ध्यान रखना पड़ेगा कि आप सेफली कैसे इसको इस्तेमाल करें। बेसिकली कहने का क्या मतलब है कि पॉपुलेशन लोगों की कम है और जो नंबर ऑफ डिवाइसेस है वो टोटल अगर मैं करूँ तो लगभग 35 और 36 बिलियन के आसपास पड़ता है। तो इसका मतलब ये हुआ कि मतलब पॉपुलेशन कम होते हुए भी लोग इंटरनेट का या उनके डिवाइसेस का इतना इस्तेमाल कर रहे हैं कि मतलब वो ये दर्शाता है कि बेसिकली कि इंटरनेट कितना ज़रूरी है आज डे टू डे लाइफ में।